ચંગલેશ્વર સોસાયટી આયોજિત સ્નેહમિલન, રમતોત્સવ તથા જનરલ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં અધ્યક્ષ સજ્જનસિંહ, પ્રમુખ અશોકભાઈ રાણા, ઉપપ્રમુખ ભીખાભાઈ સુમેસરા, સહમંત્રી સિરાજભાઈ, મહિલા મંડળ પ્રમુખ સંગીતાબેન રાજપૂત, ઉપપ્રમુખ માલતીબેન રાણા, આશાબેન પરમાર તથા સોસાયટીના સૌ રહેવાસીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ. રમતોત્સવમાં વિજેતાઓને ઇનામ આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી સમીરભાઈ જોશીએ કરેલ. સમગ્ર કાર્યક્રમના સૌજન્ય વિકાસભાઈ ઝા પરિવાર તથા રાજેન્દ્રસિંહ જાડેજા પરિવાર રહેલ. કાર્યક્રમનું સંચાલન સંગીતાબેને કરેલ. આભાર વિધિ પ્રમુખ શ્રી અશોકભાઈ રાણાએ કરેલ હતી તેવું મીડિયાને જાણકારી અશોકભાઈ રાણાએ આપી હતી.
રાણા છે. હું ચંગલેશ્વર સોસાયટીનો પ્રમુખ છું. અમારી સોસાયટીમાં દર વર્ષે અમે રમતોત્સવ, સ્નેહ મિલન એવા પ્રોગ્રામો વિવિધ કરતા હોઈએ છીએ. આજે અમે 1થી 5 વર્ષના, 5થી 15 વર્ષના એ રીતના બધા અલગ અલગ ગ્રુપમાં તથા મહિલાઓના અલગ અલગ ગ્રુપમાં તથા મોટા વડીલોના ગેમનું આયોજન કરેલ છે અને રમતોત્સવનું આયોજન કરેલ છે. અમારું જનરલ સભાનું આયોજન કરેલ છે અને ઇનામ વિતરણ રાખેલ છે. અને અમને આના સૌજન્ય તરીકે રાજેન્દ્રસિંહ જાડેજા પરિવાર અને વિકાસભાઈ ઝા પરિવાર તરફથી અમને સહયોગ મળેલ છે.